ઉપલેટાનાં આહીર સમાજના પુત્રને જૂનાગઢની હોસ્ટેલમાં ઢોર માર મરાતા સમગ્ર આહીર સમાજ આકરા પાણીએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદ કરવા આજે ઉપલેટા ખાતે આહીર સંમેલન યોજવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રહેતા અને ખેતીકામ કરતા આહીર વિમલભાઈના પુત્રને થોડા દિવસ અગાઉ જૂનાગઢની આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થી દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં જ ઢોર માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો મારફતે ઉપલેટામાં રહેતા તેમના પિતા વિમલભાઈને જાણ થતાં તેઓ તાત્કાલિક પોતાના પુત્ર પાસે જૂનાગઢની મોતીબાગ પાસે આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતની જાણ મેળવી હતી. સંચાલકોને મળવા જતાં સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીકતની જાણ તેમના સમાજને કરતા ઉપલેટા આહીર સમાજ ખાતે બહોળી સંખ્યામાં આહીર સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા. મીટિંગમાં આહીર સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલક તેમજ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓ ઉપર કડક પગલાં લેવા સમગ્ર આહીર સમાજ ઉપલેટામાં શનિવારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદારને આવેદનપત્ર આપી ત્યારબાદ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી તમામ પ્રકરણમાં સામેલ લોકો ઉપર કડક પગલાં લેવા રજૂઆત કરાશે.
નામ પરિચય.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા, ઉપલેટા. જુનાગઢ મુકામે હોસ્ટેલમાં અમારા ગામના ધોરણ 12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થી સાથે જે હોસ્ટેલના રૂમમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા મારામારીની ગંભીર ઘટના બનેલી છે, જેમાં 4-5 વિદ્યાર્થીઓ એકસાથે ગાળાગાળી કરી અને વિદ્યાર્થીને બેફામ માર મારે છે. આ બાબતે આજે ઉપલેટા ખાતે આહીર સમાજના મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનોની એક મિટિંગ મળી હતી અને આહીર સમાજ ઉપલેટા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આકરામાં આકરા પગલાં એ સંસ્થા સામે, એ હોસ્ટેલના સંચાલકો સામે લેવાય તે બાબતનો એક સાથે સૂર પુરાવેલો છે. આ બાબતે અમે લોકો શનિવારે ઉપલેટા મામલતદાર કચેરીમાં અને સોમવારે જુનાગઢ કલેક્ટર કચેરી ખાતે આહીર સમાજની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ. સંસ્થામાં, હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવે, એક નહીં પણ આવા 3થી 4 એવિડન્સ અમે જોયેલા છે કે જેમાં વિદ્યાર્થીઓને તે સંસ્થામાં બેફામ ટીંગાટોળી કરી ઢીકાપાટુનો માર મારવામાં આવે છે અને કાયદેસર રીતે 12 સાયન્સમાં ભણતા વિદ્યાર્થી કે જેની કારકિર્દીનું વરસ છે તેને આ રીતે માનસિક ટોર્ચરિંગ કરવામાં આવે છે અને ઉપરથી આ પ્રકારની ગંભીર ઘટનાની વાલીને 35 દિવસ સુધી જાણ કરવાને બદલે ઢાંક પીછાડો કરી અને આ ઘટનાને દબાવી દેવામાં આવે છે. આ ખૂબ જ શરમજનક અને ગંભીર કૃત્ય કહેવાય છે. જે બાબતે આજે આહીર સમાજ ઉપલેટા દ્વારા વિશાળ સંખ્યામાં લોકોએ ભેગા થઈ આવેદન આપી એફઆઈઆર કરાવી અને ગંભીર ગુનો દાખલ થાય, સંસ્થા સામે પગલાં લેવાય તે રીતની માંગ કરેલી છે.
બોલ. મારું નામ આહિર ચોચા વિમલભાઈ. હું ઉપલેટાનો વતની છું. હું સામાન્ય માણસ છું, ખેતી કરું છું. આજથી દોઢેક મહિના પહેલાં મારા છોકરા ઉપર એક બનાવ બનેલો છે કે 5-6 જણાએ મળી અને મારા છોકરા ઉપર એટેક કરેલો છે અને આ વિડીયો મને મળતા હું સંસ્થાએ ફોન કર્યો હતો અને તે પછી હું અહીંયા ગયો.
પણ જ્યાં ત્યાં સંસ્થાના સંચાલક છે તે હાજર રહ્યા નહીં અને તે બાબતે અમે ઉપલેટા એક આહેર બેઠક કરેલી છે.
કઈ જગ્યાએ બનાવ બન્યો? સ્કૂલનું નામ?
સ્કૂલનું નામ આલ્ફા હાઈસ્કૂલ મોતીબાગવાળી સ્કૂલ છે, તેમાં અભ્યાસ કરતો અને આલ્ફા હોસ્ટેલ ઇન્ટરનેશનલની બાજુમાં ત્યાં રહેતો.
તમને આ વાત કઈ રીતે ખબર પડી?
હે?
તમને આ વાત કઈ રીતે ખબર પડી?
અમને વિદ્યાના માફકથી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી, અમારા બાળકને ન્યાય મળવો જોઈએ.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.